શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપની ચેનલ ધર્મની પાઠશાળામાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું શનિ જયંતિની ચોક્કસ તારીખ, પૂજા વિધિ, મહત્ત્વ, મંત્ર અને શનિ જન્મ કથા. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને જો આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. ધન્યવાદ. ઓમ ભગભવાય વિદ્મહે મૃત્યુરૂપાય ધીમહિ તન્નો શનિ પ્રચોદયાત. શનિદેવને કર્મફળદાતા દેવ માનવામાં આવે છે. હિન્દુ પંચાંગ અનુસાર શનિ જયંતિનો તહેવાર દર વર્ષે વૈશાખ અમાસ તિથિ પર મનાવવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર આ દિવસે સૂર્યદેવ અને માતા છાયાના પુત્ર શનિનો જન્મ થયો હતો. શનિને કર્મફળદાતા અને ન્યાયના દેવતા કહેવામાં આવે છે. આ કારણે દરેક વ્યક્તિને જીવનમાં ગમે ત્યારે શનિ, સાડાસાતી અને ઢૈયા કે દોષનો સામનો કરવો પડે છે. વૈશાખ અમાસના દિવસે શનિદેવની વિધિવત પૂજા કરવાથી તેમની શુભ દ્રષ્ટિ તમારા પર પડે છે. આવો જાણીએ શનિ જયંતિની ચોક્કસ તારીખ, પૂજા વિધિ, મહત્ત્વ અને શનિ જયંતિની કથા વાર્તા. વૈદિક કેલેન્ડર મુજબ વૈશાખ મહિનાની અમાવસ્યાની તિથિ 5 જૂન 2024ના રોજ સાંજે 7:53 વાગ્યે શરૂ થશે, જ્યારે અમાવસ્યા તિથિ 6 જૂને સાંજે 6:06 સમાપ્ત થશે. તેથી શનિ જયંતિ 6 જૂને ગુરુવારના દિવસે ઉજવવામાં આવશે. શનિ જયંતિનું મહત્ત્વ. શનિ જયંતિના દિવસે શનિદેવની વિધિવત પૂજા કરવાની સાથે વ્રત રાખવાનો નિયમ છે. જો કોઈ વ્યક્તિની કુંડળીમાં શનિ દોષ હોય અથવા શનિની સ્થિતિ નબળી હોય તો શનિ જયંતિના દિવસે વ્રત કરીને સરસવનું તેલ, કાળા તલ, વાદળી ફૂલ, શમીના પાન વગેરે અર્પણ કરવા જોઈએ. તેનાથી શુભ ફળ મળે છે. શનિ જયંતિની પૂજા વિધિ. શનિ જયંતિના દિવસે નિત્ય કાર્ય પતાવ્યા બાદ સ્નાન કરી સ્વચ્છ કપડાં પહેરવા. શનિ જયંતિના દિવસે વાદળી રંગના કપડાં પહેરવા અત્યંત શુભ ગણાય છે. આ દિવસે શનિ મંદિરે અવશ્ય જવું જોઈએ. આ દરમિયાન સરસવના તેલ, શમીના પાન, અપરાજિતાના વાદળી ફૂલ વગેરે શનિદેવને અર્પણ કરવા. ભક્તિપૂર્વક શનિદેવની આરતી કરવી.
એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે શનિ મંદિરે જાઓ ત્યારે શનિદેવની આંખમાં જોવું નહીં. શનિ જયંતિ પર શનિ દોષથી મુક્તિ માટે અડદ, સરસવનું તેલ, બદામ, ચપ્પલ, છત્રી, લોખંડ, કોલસો વગેરે વસ્તુઓનું દાન કરવું જોઈએ. શનિદેવ એ કર્મ પ્રધાન દેવ છે. શનિદોષ, ઢૈયા અને સાડાસાતીમાં શનિ યંત્રની પૂજા કરવાથી શનિની પીડામાં રાહત મળે છે. શનિ જયંતિના દિવસે શનિદેવના આ બે મંત્રનો ભક્તિપૂર્વક જાપ કરવો જોઈએ. પહેલું, ઓમ પ્રામ પ્રીમ પ્રોમ સહ શનિશ્ચાય નમઃ. બીજું, ઓમ સમ શનીશ્વરાય નમઃ. શનિ જયંતિની કથા. સૂર્યદેવના લગ્ન રાજા દક્ષની પુત્રી સંજ્ઞાની સાથે થયા હતા. સૂર્યદેવના ત્રણ બાળક છે, મનુ, યમરાજ અને યમુના. જૂની વાર્તાઓ મુજબ એકવાર સંજ્ઞાએ પોતાના પિતા દક્ષ સાથે સૂર્યના તેજથી થવાવાળી દિક્કતની વાત કરી હતી. ત્યારે રાજા દક્ષે પોતાની પુત્રીની વાત ઉપર ધ્યાન નહીં આપ્યું. એમને કહ્યું કે તમે હવે સૂર્યની અર્ધાંગિની છો. પિતાના આવું કહેવાથી સંજ્ઞાએ પોતાના તપોબળથી પોતાના છાયાને પ્રગટ કર્યા અને એનું નામ સુવર્ણા રાખ્યું. આગળ ચાલીને સૂર્યદેવની પત્ની સંજ્ઞાની છાયાના ગર્ભથી શનિદેવનો જન્મ થયો. શનિદેવ બહુ ક્ષામ હતા. જ્યારે સૂર્યદેવને ખબર પડી કે સુવર્ણા એમની અર્ધાંગિની નથી, તો સૂર્યદેવે શનિદેવને પોતાનો પુત્ર માનવાની ના પાડી દીધી. આનાથી શનિદેવ ખૂબ જ ગુસ્સે થઈ ગયા અને એમની દ્રષ્ટિ સૂર્યદેવ ઉપર પડી, જેના કારણે સૂર્યદેવ કાળા પડી ગયા અને આખા જગતમાં અંધકાર થવા લાગ્યો. પરેશાન થઈને સૂર્યદેવ ભગવાન શિવ પાસે ગયા ત્યારે ભગવાન શિવે એમને છાયા પાસે માફી માંગવાનું કીધું. ત્યારે સૂર્યદેવને છાયાની માફી માંગી અને શનિદેવના ક્રોધથી મુક્ત થયા. ઓમ નમો ભગવતે શનિશ્ચરાય સૂર્યપુત્રાય નમઃ. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મને સાંભળવા બદલ ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.